રાજ્યભરમાં ચકચાર જગાવનાર ગોંડલના રાજકુમાર જાટના શંકાસ્પદ મોતના કેસમાં મહત્વનો વળાંક આવ્યો છે. આ કેસમાં ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ જાડેજાના નાર્કો ટેસ્ટની પ્રક્રિયા ગાંધીનગર સ્થિત FSLમાં શરૂ થઈ ચૂકી છે. આગામી 11મી ડિસેમ્બરના રોજ તેમનો નાર્કો ટેસ્ટ કરવામાં આવશે. ચકચારી મચાવનાર રાજકુમાર જાટના કેસ મામલે હવે આ કેસનો ધમધમાટ છે આગળ વધી રહ્યો છે અને નાર્કો ટેસ્ટની પ્રક્રિયા છે. ગણેશ ગોંડલની હવે નાર્કો ટેસ્ટની પ્રક્રિયા છે ગાંધીનગર ખાતે મોટો ખુલાસો થઈ શકે છે. આ કેસમાં કદાચ મોટો વળાંક પણ આવી શકે છે, કારણ કે હવે સૌ કોઈની નજર એ છે કે આ રિપોર્ટમાં શું સામે આવે છે, ગણેશ જાડેજાને કયા સવાલો પૂછવામાં આવે છે અને તેમના ઉત્તરે શું આપે છે. આ તમામ સવાલોના જવાબ પર સૌ કોઈની નજર છે એ મંડાયેલી છે. કેસના મુખ્ય આરોપી ગણાતા ગણેશ ગોંડલને નાર્કો એનાલિસિસ ટેસ્ટ માટે ગાંધીનગર સ્થિત ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી ખાતે લાવવામાં આવ્યો હતો, જ્યાં તેની નાર્કો ટેસ્ટની પ્રક્રિયા છે કરવામાં આવી છે. આ સાથે જ ગણેશ ગોંડલને સુરેન્દ્રનગર પોલીસ FSL ખાતે લઈ આવી હતી. એફએસએલમાં નાર્કો ટેસ્ટની આ સમગ્ર કામગીરી અંદાજે 5થી 6 કલાક સુધી ચાલી હતી, જેમાં રાજકુમાર જાટના મોત સાથે સંકળાયેલા વિવાદાસ્પદ પાસા અંગે અગત્યના સત્ય છે એ જાણવાનો પ્રયાસ છે કરવામાં આવ્યો છે. પોલીસ તપાસ અનુસાર મૃત્યુ થયું તે પહેલા રાજકુમાર જાટ છેલ્લે આરોપી ગણેશ ગોંડલના ઘરે ગયો હતો. ગણેશના ઘરે ગયા બાદ રાજકુમાર ગુમ થયો હતો અને વિવાદ બાદ અચાનક તેનો મૃતદેહ મળી આવ્યો હતો. રાજકુમારના પરિવારે આક્ષેપ કર્યો હતો કે માર મારવાથી તેનું મોત થયું છે, જેના કારણે આ કેસમાં રહસ્ય અને શંકાઓ ઊભી થઈ હતી. સુરેન્દ્રનગર પોલીસ ગણેશ ગોંડલને લઈને FSL ગાંધીનગરથી રવાના થઈ ગઈ. પોલીસ આગામી દિવસોમાં આ નાર્કો ટેસ્ટના પરિણામો અને અન્ય પુરાવાઓને આધારે કેસમાં આગળની કાર્યવાહી કરશે. આવનારા દિવસોમાં આ કેસમાં શું ખુલાસાઓ થાય છે જોવું ખૂબ જ મહત્વનું રહેશે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. આ ઉપરાંત આપ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ન ભૂલતા. નમસ્કાર.